Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતે સમર્પણ હોસ્પિટલ બિલ્ડિંગમાં આમ આદમી પાર્ટીનું કાર્યાલયને રિબિન કાપીને ખુલ્લું મૂકતા આમ આદમી પાર્ટીના લડાયક નેતા કરશન બાપુ ભાદરકા. ઓપનિંગ સમયે તેઓ દ્વારા જણાવ્યું કે આવનાર સમયમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, ત્યારે અમો કાર્યાલય ખુલ્લું મૂકી રહ્યા છે, તો લોકશાહીના ચાહકો, પ્રજાપ્રેમી, ખેડૂત પ્રેમી, વેપારીઓ માટેની આ આમ આદમી પાર્ટી તરફ હકારાત્મક વલણ રાખીને નગરપાલિકાની ચૂંટણીનું અમારા પર વિશ્વાસ મૂકીને અમોને કામગીરીનો એક મોકો આપો. બાદ આવનારી ચૂંટણીમાં તો તમારે શું કરવું એ નિર્ણય તમારા જ હાથમાં હશે.
જી, કેશોદવાસીઓને નમસ્કાર. આમ આદમી પાર્ટી આજે આગામી નગરપાલિકાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે અમે ઓફિસનું ઓપનિંગ કર્યું છે અને એ પ્રસંગે દરેક લોકશાહીના ચાહક અને દરેક જનતાને વિનંતી કરીએ છીએ કે લોકશાહી પ્રેમી, પ્રજાપ્રેમી, નાના માણસ, ખેડૂત અને નાના વેપારીને પ્રેમી એવી આમ આદમી પાર્ટી તરફ હકારાત્મક વલણ રાખીને એક આગામી ચૂંટણીઓમાં અમને તક આપો અને અમારું કામ, અમારા કામની રાજનીતિ તમે જુઓ અને પછી તમે નક્કી કરો કે મોટી ચૂંટણીઓ રાજ્ય અને દેશ આમ આદમી પાર્ટીને સોંપવું કે નહીં. કારણ આ અમે એટલા માટે કહી શકીએ છીએ કે અમને અમારા કામ ઉપર ભરોસો છે, અમારી પ્રણાલી અને કામ કરવાની પદ્ધતિ ઉપર ભરોસો છે. જી, જય લોકશાહી, જય આમ આદમી પાર્ટી.
Matrubhumi News સાથે મધુરાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.